નમસ્કાર. વિશ્વના સૌથી મોટા લોકશાહી દેશ એટલે કે ભારતમાં વિશ્વનો સૌથી મોટો લોકતાંત્રિક પર્વ મહોત્સવ એટલે કે લોકસભાની ચૂંટણીઓ ચાલી રહી છે. આપણું સૌભાગ્ય છે કે આપણે આ પર્વમાં સામેલ થવા માટે આપણને એક ચાન્સ મળેલો છે. એ ચાન્સ એટલે મતદાનનો અધિકાર. આપણા બંધારણે આપણને મતદાનનો અધિકાર આપેલો છે. જોકે મારી દ્રષ્ટિએ ફક્ત અધિકાર જ નથી, પરંતુ એક રાષ્ટ્ર પ્રત્યેની એક આપણી ફરજ છે અને એક પ્રકારની જવાબદારી છે. કારણ કે આ મતદાનનો અધિકાર, મતદાનના અધિકારનો ઉપયોગ કરીને જ આપણે ફક્ત આપણું જ નહીં, પરંતુ આપણી આવનારી પેઢીઓ, આપણો સમાજ, આપણા દેશ કે પ્રદેશનું ભવિષ્ય નક્કી કરીએ છીએ. કેટલાકને એવું હોય કે મારા એક મતથી શું ફરક પડવાનો, રિઝલ્ટમાં શું ફરક પડવાનો. આ વિડીયોમાં આપણે એ જ ચર્ચા કરવાના છીએ કે દરેક જો આવું જ વિચારે તો દરેકના એક એક મતથી શું ફરક પડે છે, તેની કેટલી વિપરીત અસરો, જો મતદાન ન કરીએ તો એની વિપરીત અસર કેટલી પોતાના સમાજ, પોતાની આવનારી પેઢીઓ પર પડે છે, એ વિશે આપણે ચર્ચા કરીશું. આપણે વાત કરીશું Sialkot શહેરની. Sialkot શહેર એ હાલના પાકિસ્તાનના પંજાબ પ્રાંતમાં આવેલું એક સમૃદ્ધ શહેર છે. વાત છે ઓગણીસો છેતાલીસના વર્ષની. સમગ્ર દેશમાં અંધાધૂંધીનો માહોલ હતો. ચારે બાજુ અરાજકતા ફેલાયેલી હતી, કારણ કે દેશના ભાગલા થવા જઈ રહ્યા હતા, વિભાજન થવા જઈ રહ્યું હતું. સિયાલકોટનું જમ્મુથી ડિસ્ટન્સ ફક્ત ચાલીસ કિલોમીટર છે, જ્યારે પાકિસ્તાનના જ લાહોરથી ડિસ્ટન્સ અંદાજે એકસો પાંત્રીસ કિલોમીટર છે. સિયાલકોટની પોપ્યુલેશનમાં હિન્દુ, શીખ, મુસ્લિમ સમાજના લોકો વસવાટ કરતા હતા. ખાસ કરીને હિન્દુ અને શીખ સમાજના લોકોએ પોતાના મોટા બિઝનેસીસ સ્થાપી અને શહેરને સમૃદ્ધ શહેર બનાવેલું હતું. આખરે નક્કી કરવામાં આવ્યું કે સિયાલકોટને ભારતમાં મર્જ કરવું કે પાકિસ્તાનમાં, એ ત્યાંથી જનમત સંગ્રહ કરી અને ડિસાઇડ કરવામાં આવશે. જનમત સંગ્રહનો સમય, તારીખ નક્કી કરવામાં આવી. નક્કી કરેલા દિવસે સવારથી જ મુસ્લિમ સમાજના લોકોએ મોટા પ્રમાણમાં પોતાના મતદાનના અધિકારનો ઉપયોગ કરી અને મતદાન કર્યું. જ્યારે હિન્દુ, શીખ સમાજના લોકોએ વિચાર્યું કે રજાનો દિવસ છે, એટલે આપણે મોડેથી આરામથી મતદાન કરવા જઈશું. જ્યારે એ લોકો મોડેથી જાગ્યા અને મતદાન કરવા ગયા ત્યારે ત્યાં મતદાન મથક પર લાંબી લાઈનો જોઈ. આવું જોઈ કેટલાક લોકોએ એવું વિચાર્યું કે આપણા એક મતથી શું ફરક પડવાનો, એવું હશે તો આપણે મતદાન નહીં કરીએ. જ્યારે બીજા કેટલાકે વિચાર્યું કે આપણે થોડા મોડેથી, થોડા સમય પછી મતદાન કરવા આવીશું. આમ મુસ્લિમ સમાજના લોકોએ ખૂબ જ મોટા પ્રમાણમાં વોટિંગ કર્યું, જ્યારે હિન્દુ અને શીખ સમાજના લોકોએ ખૂબ જ ઓછા પ્રમાણમાં મતદાન કર્યું, કારણ કે બધાએ એવું વિચાર્યું કે મારા એક મતથી શું ફરક પડવાનો. આખરે મતદાનનું પરિણામ જાહેર થયું અને એવું નક્કી કરવામાં આવ્યું કે Sialkot છે એ પાકિસ્તાનમાં મર્જ થશે. તે પછી ઓગણીસો છેતાલીસના જ ઓગસ્ટ મહિનામાં જિન્નાએ ડાયરેક્ટ એક્શન ડેનો કોલ આપ્યો, જાહેરાત કરી. આ પછી Sialkotના હિન્દુ અને શીખ સમાજના લોકોની સંપત્તિનો લૂંટફાટ શરૂ થઈ, હિન્દુ સ્ત્રીઓનું શોષણ કરવામાં આવ્યું. આથી મોટાભાગના હિન્દુ અને શીખ સમાજના લોકોએ પલાયન કરવાની નોબત આવી. આમ જે Sialkot શહેરની સ્થાપના, જે Sialkot શહેરની સમૃદ્ધિ હિન્દુ અને શીખ સમાજના લોકોએ પોતાના ઉદ્યોગ ધંધાથી Sialkotને સમૃદ્ધ કર્યું હતું, એ જ Sialkot શહેરથી શહેરમાંથી એ જ સમાજના લોકોએ પોતાની સંપત્તિને મૂકી અને પલાયન કરવું પડ્યું. ઓગણીસો છેતાલીસમાં જે Sialkot શહેરમાં હિન્દુ અને મુસ્લિમ સમાજના લોકો હજારોની સંખ્યામાં રહેતા હતા, એ જ Sialkotમાં બે હજાર સત્તરના સેન્સસ મુજબ ફક્ત અગિયારસો લોકોની, હિન્દુ સમાજના લોકોની અગિયારસોની જ વસ્તી બાકી રહી. જે લોકોએ પોતાના એક મતની કિંમત ન સમજી, એ જ લોકોની આવનારી પેઢીઓ પણ આ એક વોટની શું કિંમત હતી એ ચૂકવી રહી છે. આથી જ લોકતંત્રમાં પોતાનો અવાજ મજબૂત કરવા, પોતાનો અવાજ બુલંદ કરવા, લોકશાહીનું રક્ષણ કરવા દરેક વ્યક્તિના એક એક મતની શું કિંમત છે એ આપણે સમજી શકીએ છીએ. એટલા માટે જ હું બધાને વિનંતી કરીશ, આપણે મોટા પ્રમાણમાં વોટિંગ કરીએ. જે પણ પાર્ટીને, જે પણ કેન્ડિડેટને આપણે ઈચ્છતા હોઈએ તેમને વોટ આપીએ અને લોકશાહીને મજબૂત કરીએ, જેથી કરીને આપણી આવનારી પેઢીઓ, આપણો પ્રદેશ, દેશ અને આપણા સમાજનું આપણે ભવિષ્ય નક્કી કરી શકીએ, તેમનું ભવિષ્ય મજબૂત બનાવી શકીએ, સમૃદ્ધ બનાવી શકીએ.
આ વિડીયોનો કન્ટેન્ટ જો ગમ્યો હોય તો આ વિડીયો બનાવવાનો ઉદ્દેશ્ય એ જ છે કે લોકોમાં મતદાન વિશે જાગૃતિ આવે. એટલે હું એ રિક્વેસ્ટ કરીશ કે તમે લાઇક માઇન્ડેડ પીપલને આ વિડીયો શેર કરો, એમની સાથે આ વિડીયો શેર કરો અને બધાને મતદાન કરવા માટે આપણે પ્રોત્સાહન આપીએ, એન્કરેજ કરીએ. નમસ્કાર, thanks for watching. જય હિન્દ.